આ શેડો તો પાડો આમ તમે તમે કોટા નકશો આવશો તમ નહીં આવવા દે.
આવો ઈમણી માં તો નહીં આવીએ, કોઈ નહીં આવો માર તો
તમે એમના વાયક નહીં ચમ કોઈ નહીં આપતું?
કોઈ નહીં આપતું, કોઈ નહીં.
અમારા ભજન જોજે, આ ભજન આલ્યું, આ ભજન જેવું કરે, આ ઈંડા ચોક તાર આવું કરે.
આવું કરે છે એના કરતા મને આપી દે, હું મસ્ત લાય.
પણ અમારે ભજન પૂછવું પડે.
હારું, આપણે બે પૂછી આવીએ.
અમે ભજન હા પૂછ્યા યાર.
અને એક તો નહીં આવા પાછા ઈંડા ભાજી નાખે.
હા ત્યાં કેટલા ભજ્યા તા?
ઓવો, ચાર પાંચ ભાજી નાખ્યા તા.
હા
હું આવતો તો ને પેલા ગલ્લાથી એ
હા અમાર તો શેતરમાં પેલું ભાજ્યો આ અરે જો આ વેણી જોજે, આ આ કોમ કરી જોજે.
આયા તો તાન
આ ઈંડા કેમ આયા નહીં? તમે ઉગ્યા નહીં?
આ શી ખબર બધા
પાણી નહીં આવતું બોરવાળું? કેટલું પાણી આવે?
તાન
રોજ ના રોજ પાણી વાળવા આવવાનું.
આ એકે એકે આ જોઈએ હુકમ ભરી ગયું થઈ ગયું.
આ હુકુમ ભાઈ ના તમે તમારે તો આવે આ ઈંડા ઉગે.
આ આ આ ઓભળો કો
એ એરંડા કી ખબર તમે બિયારણ કેટલા આવ્યો?
અમારે હવે તમારે બાબા નહીં આલું તમે.
આ નહીં બાબુ, જો તમે તાર
અમારે આલુ નવો બાજો હો અમારા
ઓવો પાછા
મને જે પૈસા તો મને આવી દેજો
હા ના પૈસા
અરે
પૈસા. આ એરંડા બીજ ને બીજ કોણ લેવા જીધું?
કે બિયારણ કે બિયારણ એ અમે લઈ લે આવીએ.
અંદર દવા છોટી હોય એ મજૂર ચાલી પડે પાંચસો
પા મજૂરી અમે આવી દેવું જે પચાસ સાઠ રૂપિયા થતા હશે.
હું ભાઈ તમે સાચી વાત
અમે અમે પચાસ સાઠ રૂપિયા દેવું જે તમારે જરૂરી ને એટલા.
ખાલી શીરાઈ બીરાઈ એમ શું મસ્ત કરી નાખ્યું.
કાલ જોડાયું.
ઉતાર પેલો થાન, પેલો આપણે ઓવા તાન મસ્ત શેડ્યું ખાલી પાંચસો રૂપિયા આપ્યા છે તાન.
હા આપણે પેલો ટ્રેક્ટર વાળો પેલો હોય એને શેડ્યું તું ને સારું શેડ્યું. હવે આ જોજે આ બધું હુકાઈ ગયું. આવું પાંચસો રૂપિયા આપે. અને આપણે પેલો પોણી વાળવાનું, હવે ઈંડા વાળવાનું.
ઓવા હા તો હા ઓવા
આ રહ્યા બોર વાળા રહ્યા. આપણે આ નવો બાજુ રાખ્યો પેલા અંબાલાલના ગાડી મિલે. આ જોજે આ ઓને બાપા જેવું શેડાયું સારું મસ્ત.
ચોખ્ખું કરી નાખ્યું.
આપણે શોથી પોણી આવશે?
અબા રિંગ ગુંડી આર્યું ઓય બતાવ.
આ વધી આવશે. ચોથી આવશે?
મસ્ત આ ગુંડી.
પતંગ લઈ જાય.
હા આપણે વધી આવશે પોણી.
અરે બોલ ને આપણે આ ઓવા હા પોણી આવો કોલમો બે વધારી, બે કોલમો વધારી.
પોણી કેવું આવે આમ? કેવું આવે? હા બે કોલમ વધારે તા આપણે
ચાલે ઈંડા મુએ ચોપ્યા તે જ્યાં જણા થયા ને આજ પાણી પાવાનું.
આજ પોણી પાઈ દી.
હા ભાઈ, હવ
આપણે હમણાં વધે આલો.
રાતનું પાવો
રાતનું પાયો કેટલા વાગે આવશે?
આવશે અગિયાર વાગે.
અગિયાર વાગે. અગિયાર વાગે તમે આમ જાગશો છે ને?
હા હા રે જાગી રહી અમે તો.
અગિયાર. હા હા તાન અગિયાર વાગે આવી જજો રાતે.
હા રે હારું.
આમ નક્કી આવજો બા, ભૂલી ના જતા.
ઓવે ઓવે નકા આખું ડોમું ફાટતા.
આવજો બા બીજા ફોન થી ભાઈ. હો બા ના આ તમે બીજા ત્રીજા બદલી દેવું અમે તો.
ઓવે ઓવે પાછા ના બદલતા.
હા આમ હારું કરો. ઓ નમુ ઓ નમુ આપણો આવે ને જીતુજી, આ જીતુજી આપણો નવો બાજુ રાખે ને એ રે.
હા આ બધું હું પારો લઈને આવું, બધું સાફ કરી નાખું, ડોમા બોમા મસ્ત લુગી નાખ.
હા હા હાલ આજુ મિલ દો,
પાણી ના જાય.
તમારે પેલું બાદ
આજુ મિલ દો. આમ મેં તો આ ઉપાડીએ કહેતા નહીં.
પાછા.
ઉપાડજો બોરાવાળા ભાઈ.
હા, ઉપાડી દેવો.
ઉપાડો. મેલો બસ. હવે વથી પાણી આવશે.
જો ખાલી ઉપાડ લીધું ને.
આ દૂધ ઘાટ દેવાનું ને પાણી આવશે વથી, હો ને.
હવ ઓવે મસ્ત બંફાઈ બંફાઈ લાય મસ્ત.
આપણે કાલ આવીએ તાન, કાલ આવીએ હો.
ઓવે
આપણે ઓમ હેડો, એમ નહીં જવાનું આમ.
હા, પાડી હજી હું હું
હા
આપણે કાલ પાડીઓ કરી દે ઈંડા
બનવો
એંડા
તો.
બે.
એંડા તો વાળા ના ઉગ્યા.
હા, ઉજે ને.
ઓવે
હારું તાન, હવે અમે પાડીઓ કરી દેવું.
હારું.
હારું હો.
આ તો ખાતર નાખીને આ ઈંડા મસ્ત મોટા મોટા થઈ ગયા આજ તો. હવે હવે એક મહિના છે ઈંડા ઉતારવા પડશે, મજૂર હારા કરવા પડશે આજ તો. આ તો થોડું બે ત્રણ પાડિયા જેવું બાકી તે નાખ્યા આજ તો. હા, હારું લે નાખાઈ ગયું.
ભજીયા આમ ખાતર નાખો.
હા, ઓવા
ઈંડા તો ખાસા મોટા કરી દીધા એ મહિનામાં.
તાને
પેલો ભાજ્યો તો કોઈ વાવતો જ નતો, એને તો આવડતું જ ન.
એવું હતું.
અને નચ્યું લાયા ખાતર દે બી પણ હારું ચોથા ભાગે હો.
ડીએપી. ઓવા ના, ચોથા ભાગે લઈ લામી.
ચમ? આ તારા અડધા ભાગે રાખશે, પણ અડધો ભાગ ખર્ચો આલવો પડશે.
ઓવા દે.
આ બાબુ હો, કેટલા રૂપિયા લાયા?
આ ખાતર માં પૈસાથી લાયો, હજાર રૂપિયા લાયો હું તો.
કેટલા રૂપિયા? હજાર રૂપિયા ને? અમે ચારસો રૂપિયા દેવું તમને.
ઓવા ના, પાંચસો રૂપિયા, પાંચસો પાંચસો હજાર ના થાય.
તાન પાંચસો. હા, આ રેડો.
તાન ઓવા હા હા,
હા, આ વેચ્યું હો. આમ બરાબર વાળજો પોણી. ઈંડા તો હારા થાય, પણ ચોર વેળા ના કરતા.
અમે ના કરીએ, અમે ના કરીએ છું
ચમ ના કરતા? પે પેલો ભજ્યો તો એવો હતો ને કે ચોર કરતો હતો.
એવું.
હા
અને મારે કાપીને ઘેર લઈ જતો છે તો એવું હું તો ના કરી.
હા, મારું કાપી ઘેર લઈ જતો હતો. હા તાન. હા હા, પેલો બોર વાળો હતો તો જો.
એ શી ખબર, બોલવા જો આ જ નહીં હજુ તો.
હા, કેમ આવ્યો નહીં હજી તો? આ આ પેલા આવી
શી ખબર આવે.
પોણી આજ રાતે વળવા પાઉ.
હા હા, આઈ જાજો.
અગિયાર વાગે રાતે.
આ ઈંડા જો, પેલા ભજીયા તો ઈંડા આયા તા જોજે.
આ કોમ જબર કરી પા.
આ કોમ સારું કરે ને તો તમે
દવાઈ નાખી, દવાઈ નાખી,
હા, અલગ ખાતર નાખીને આવ્યો.
ખાતર નાખ્યું?
ઓવે
ખાતર નાખી, દવાઈ નાખી.
કેટલા રૂપિયા લાયા તારે?
લાયા તો હજાર રૂપિયા.
હજાર રૂપિયા લાયા તા? ઊભા પા, આ તો જૂઠું બોલી તો અમારે પાંચસો,
તાન
ના ના, અરે હારાય.
આ પણ ચારસો રૂપિયા ના લેવાના હો.
એ ભાઈ, અડધો ભાગ તો આપવો પડે.
પાંચસો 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 હજાર થાય તો હે ના ચારસો રૂપિયા તમે આપો.
હા તે તને ચારસો રૂપિયા નો ને
પાંચસો
તાન એ તો ચારસો ચારસો આપશો
એ સો રૂપિયા અડધો ભાગ, અડધો. હા, અડધા ભાગે, ચોથા ભાગે ના પાડી.
તાન અડધા ભાગે પાંચસો પાંચસો હજાર ના થાય.
હા, પાંચસો રૂપિયા દેવું, પણ આમ વગી બાજુ પા ચોર વેળા ના કરતા.
હા હા, બાકી આ જો ખાલી મહિના ક્યાં મોટા થઈ ગયો.
આ તો કોઈ ના કહેવાય ઈંડા.
હું કોઈ ના કહેવાય.
અમાર છોકરો વાવે ને એવા ઈંડા જબ્બર વાવે.
હા, તમે પૈની ગયેલા પાછા એવું કરે.
હા, પાર પૈણીએ જ ને.
આ મેલો ડાબો બાબુ પાછું.
હા, આવે જો, જુઓ પેલા તમે આવા દે ને.
આ પેલી
આ જુઓ, આવો પાણી જુઓ, પાણી જબ્બર આવે ને.
હા, પાણી સારું આવે લે. ઓવા
હવે પણ આમ હરખી વાળજો.
ઓવા પાછા.
પેલો ભાજ્યો ને દસ કલાકે આખો પાવા જવા દેતો હતો.
હે,
હા, તમે ઓમ પાવો ઓછું તો હો ને.
હું તો ફાટ નહીં વાત દઉં. હો,
કેટલા કલાક થાય?
અઢી કલાક જેવું થાય.
અઢી કલાક જેવું થાય ને. પણ જો પાણી ફૂલ નહીં આવતું કોઈ?
ઓહો, પાણી ફૂલ આવે.
પાણી ફૂલ આવો. જો આમ પાણી જેવું આ આ જો કાચ જેવું પાણી નહીં.
કાચ જેવું પાણી તું લે. હા, પીડી છે ને હવે પાવર બંધ કરવા જવું પડશે હવે. આ પેલા હે.
પાણી પી રહ્યું.
હા, એ કોણ રહી ગયું કર?
આ ચમ કોરું રાખ્યું? આ પાવું પડે કે પાવાનું જ્યો, પાવા જ્યો, ચા જ્યો.
એ તો હા, કઈ એ બંધ કરીને આવ્યો હું તો.
હા, રાતે વાળું ના, રાતે આયા તા તમે કે નહીં?
ઓવે ઓવે, આબુ પણ તાન.
હા, તાણ આ તો વળી પા પાયું નહીં, આ બરાબર પાયું નહીં રાતે.
એ તો ચાલે, એ તો રાતે દેખાતું નહીં તું કઈ.
કેમ ના દેખાતું હશો નહીં?
ના, ડુંગળી જેવી છે હશે નહીં.
તમ નહીં આલી ભગવાને? હા, ડુંગળી જેવી કેમ બટાકા જેવી નહીં?
તાન બટાકા જેવી વાસી છે.
તાણ.
એ બટાકું તો આમ લોબુ આવે.